દોસ્તો, Gujarati ajab gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના આ લાઈવ સેશનની અંદર હું તમને શરીરમાં લોહીની ઉણપને દૂર કરવી હોય તો શું કરવું, અથવા તો તમારા શરીરમાં કમજોરી વધારે રહેતી હોય, હિમોગ્લોબિન જ્યારે તમે રિપોર્ટ્સ કરાવો બ્લડનો અને એમાં હિમોગ્લોબિન ઓછું આવે તો આપણે શું તકેદારીઓ રાખવી જોઈએ, કઈ કઈ વસ્તુઓ છે વધારે ખાવી જોઈએ અને કયા કયા ખોરાક પ્રત્યે આપણો અભિગમ છે એ વધવો જોઈએ અને કઈ કઈ વસ્તુ તમારે ઓછી ખાવી જોઈએ, એના વિશે હું તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયો છેલ્લે સુધી જોવાનું રાખજો, એકદમ સિમ્પલ અને સરળ ટિપ્સ હશે. સૌથી પહેલું તમને બતાવું કે અગર તમારા શરીરમાં લોહીની ઉણપ હશે તો એના લક્ષણો કેવા હશે. ચામડી છે એનો રંગ પીળાશ પડતો, ચહેરાની કે કોઈ પણ ચામડી એનો રંગ પીળાશ પડતો લાગશે. આની સાથે શરીરમાં કમજોરી, હાથ પગમાં ઝણઝણાટી, ખાલીઓ ચડવી, ભૂખ ઓછી લાગવી, નબળાઈ વર્તાવી, થોડું એવું ચાલો કે કામ કરો તો એકદમ નબળાઈ આવી જાય, આંખે અંધારા ક્યારેક અચાનક જ આવવા માંડે, તો એનું એ બધા એના કારણો છે કે શરીરમાં અગર લોહીની ઉણપ હશે તો આ પ્રકારના કારણો દેખાશે. અને શરીરની લોહીની ઉણપ છે એને દૂર કરવા માટે સિમ્પલી તમારે 5 થી 6 વસ્તુઓ વધારે ખાવાની છે. એમાં સૌથી પહેલી વસ્તુ, થોડો ખર્ચો કરવો પડશે, કારણ કે કાજુ અને બદામ બે એવી વસ્તુઓ છે કે જે સૌથી પહેલા સ્ટેજમાં આવે છે. રોજ રાત્રે 5 બદામ તમારે પલાળી, 5 બદામ રોજ રાત્રે પાણીમાં પલાળી, સવારે એની છાલ કાઢી અને એ બદામનું સેવન તમારે ચાવી ચાવીને સવારે નરણા કોઠે કરવાનું અથવા બ્રશ કરી લો એ પછી તરત જ કરવાનું છે. બીજું કાર્ય કરવાનું છે, રાત્રે સુવા ટાઈમ, સુવાના અડધો કલાક પહેલા 5 કાજુ તમારે ચાવી ચાવીને ખાવાના છે. કાજુની અંદર આયરન ભરપૂર છે. તમે સાંભળ્યું હશે પાલકની ભાજી છે એ આયરનથી ભરપૂર છે. પાલકની ભાજી ખાવાથી શરીરનું લોહી તાત્કાલિક વધે છે. ત્રીજી વસ્તુમાં પાલકની ભાજી આવે છે, પણ પાલકની ભાજી કરતા 3 ગણું વધારે જે આયરન કહેવાય કે જે લોહી બનાવનારું એક તત્વ છે આયરન, એ 3 ગણું વધારે કાજુની અંદર છે. એ કોઈને ખ્યાલ જ નથી. કાજુ ખાવાથી આપણા શરીરમાં આયરનની માત્રા વધે, કેલ્શિયમ વધે, વિટામિન બી સિરીઝના વિટામિનની અંદર વધારો થાય. એ બી સિરીઝના વિટામિન છે આપણા શરીરમાં કમજોરી, અશક્તિ અને બધું દૂર કરે, મગજને તંદુરસ્ત કરવાનું કાર્ય કરે છે. આયરન વધવાથી આપણા શરીરમાં જે પણ લોહીની ઉણપ અથવા જે પણ તકલીફો નાની મોટી હોય એ દૂર થાય છે. આ જ રીતે કાર્ય છે બદામ પણ કરે છે. રોજ રાત્રે ખાલી 1-2 મહિના સુધી સતત ખાવાનું રાખશો તો લોહીની માત્રા વધી જશે. કોઈ બાટલા ચડાવવા નહીં પડે કે કોઈ એવી ખોરાક ખાવાની જરૂર નહીં પડે કે જે દવાઓ કે એવું કંઈ ખાવાની જરૂર નહીં પડે. આ સિવાય ચોથી વસ્તુ, ત્રીજી વસ્તુમાં પાલક છે. પાલકની ભાજી જ્યારે પણ મળે ત્યારે લીલા પાનવાળી તમામ પ્રકારની ભાજીઓ અને સબ્જી તમારે ખાવાના છે. ચોમાસા દરમિયાન એકાદ બે મહિનો નથી ખાવાના, પણ એ પછી તમે સતત લીલા પાનવાળી શાકભાજીઓનું સેવન વધારી દો.
જે લોકલ અને સિઝનલ, આ સિઝન જેમ કે ચોમાસાની સિઝન હોય તો એમાં કારેલા, ભીંડા, ગલકા, કંટોલા, તુરિયા, આ જે સબ્જીઓ છે ખૂબ વધારે પડતી થતી હોય છે ને એ સબ્જીનું સેવન તમે એ સિઝન દરમિયાન કરી લીધું તો એનો મતલબ છે તમારા શરીરમાં આખા વર્ષ દરમિયાન લોહીની ઉણપ નહીં થાય, કોઈ પણ પ્રકારની બીમારી નહીં થાય. આ સિવાય લોહીની ઉણપને દૂર કરવા માટે સફરજન પણ એક ખૂબ જ સારો એવું ફ્રૂટ છે, ફળ છે. કહેવાય છે કે જે રોજ એક સફરજન ખાય તે ક્યારેય પણ ડોક્ટરને ત્યાં ન જાય. આ બધી કહેવતો એમ જ નથી પડી, એની પાછળના રીઝન છે. સફરજનની અંદર એવા તમામ તત્વો હોય છે કે જે આપણા શરીરને જરૂર હોય. અમુક જ તત્વો નહીં હોય, બાકી બધા તત્વો એની અંદર હોય. સીઝન પ્રમાણે તમે સફરજનનું સેવન કરવાનું રાખો તો શરીરમાં ક્યારેય લોહીની ઉણપ ના થાય, ક્યારેય પણ વિટામિન્સની ઉણપ ના થાય અને ક્યારેય પણ આપણું શરીર બીમાર ના પડે. એટલે રોજ એક સફરજન ફરજિયાત તમારે ખાવું જોઈએ. અમુક સિઝનમાં ન ખાવો તો વાંધો નહીં. આ સિવાય એક જ્યુસ તમારે બપોરે જમવા બેસો એ પહેલા તમારે એક રસ પીવાનો છે. રસ છે ગાજર પહેલા લેવાનું, એમાં તમારે થોડી પાલક લેવાની, પાલકની ભાજી થોડી 5-6 પાન લેવાના એના, ગાજર એકાદ ગાજર લેવાનું, એકાદ બીટ લેવાનું. આ ત્રણેય વસ્તુ પાલક, બીટ અને ગાજર ત્રણેય વસ્તુને પહેલા તમે સમારી લો, મિક્સ કરી મિક્સરની અંદર અથવા જ્યુસરની અંદર તમે એનો જ્યુસ કાઢી લો, રસ કાઢી લો, ગાળી લો અને એ રસ તમે બપોરે જમવાના 15-20 મિનિટ પહેલા પી લો. આનાથી શરીરમાં લોહી વધી જશે. આ એકદમ સિમ્પલ અને સરળ ઉપાય છે. આનાથી વિટામિન્સ પણ વધશે, વાળ અને જે સ્કિન છે ને એની ક્વોલિટી પણ ખૂબ જ સારી થશે. ઓવરઓલ વિટામિન એ અને વિટામિન સી બોડીમાં જવાથી લોહીની માત્રામાં પણ સારો એવો વધારો થશે, રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ જ સારી રીતે વધશે. એટલે આપણા ઘરની આસપાસ થતા સબ્જીઓ, ફ્રૂટ એ વધારે વધારે ખાવાથી આપણા શરીરમાં ક્યારેય પણ કોઈ બીમારી નથી આવતી. આ એક વાત તમે ખૂબ જ ધ્યાન રાખજો, મગજમાં યાદ રાખજો. ઘણા લોકો આપણા ગુજરાતમાં બેઠા બેઠા કીવી ફળ ખાય છે, જે બહારથી આવતા જે એવાકોડા અને જે આફ્રિકાનું ફળ, કીવી એટલે ન્યુઝીલેન્ડનું ફળ, હવે એ વિસ્તારના ફળો અહીંયા લઈને તમે ખાઓ અને એવું વિચારો કે એની અંદર ભરપૂર વિટામિન સી છે અને ભરપૂર શક્તિ આપે છે, એ ક્યારેય તમને કોઈ શક્તિ નહીં આપે, માત્ર ખાવા પૂરતું જ છે. એનાથી કોઈ તમને તકલીફમાં સમાધાન નથી મળવાનું, કારણ કે એ બીજા વિસ્તારોની અંદર, બીજા હવામાનની અંદર તૈયાર થયેલા ફ્રૂટ છે કે જે એ વિસ્તારની અંદર રહેતા લોકોને જ માફક આવશે. આપણે અહીંયા સૂકું અને એ પ્રકારનું વાતાવરણ હોય તો અહીંયા જે પણ સિઝનમાં જે ફળ થતા હોય, જેમ કે તમે વિચારો ઉનાળાની અંદર થતી કેરી ઉનાળામાં જ કેમ વધારે ખાવામાં આવે, કેમ શિયાળામાં એ કેરી થતી કેમ નથી અને કેમ નથી ખાતા? હા, સ્ટોર કરીને રાખે અને ખાય છે અને જે પોતે બીમાર પડે છે એ લોકોની વાત અલગ છે. બાકી લોકોનું કહું છું કે મોટા ભાગે એ સિઝનની અંદર થતી કેરી જ ખાય છે.
કારણ કે સિઝન વાઇઝ સિઝન તમે અગર એ પ્રકારના ફ્રૂટ અને દરેક વસ્તુ ખાવાનું રાખશો તો શરીર ક્યારેય બીમાર નહીં પડે. હવે તમે જમરૂક જે શિયાળામાં થાય, અમૃત જમરૂક જે પણ તમે કહો, શિયાળામાં થાય, એ ઉનાળામાં તમે ખાવાનું રાખો, ક્યાંય મળે નહીં પણ ક્યાંકથી એવી જગ્યાએથી મળી જાય અને બજારમાં આવી જાય અને તમે મોંઘા ઘાટ લઈને પણ ખાવાનું રાખો તો એ ક્યારેય પણ તમને ફાયદો નહીં આપે. ફાયદો એ જ વસ્તુ આપશે જે લોકલ અને સિઝનલ હશે. તો એવી તમામ વસ્તુઓ ખાવાનું વધારી દો જે તમારા શરીરના લોહીને વધારશે. આ જ્ઞાન તમારા માટે જરૂરી છે, આ કોઈ ભાષણ નથી, પણ તમારા માટે એક ઇમ્પોર્ટન્ટ જ્ઞાન છે કે જે તમને દવાખાનાના ભારી ભરખમ ખર્ચાથી બચાવી રાખવાનું કામ કરશે. આભાર. આ વિડીયોમાં મેં તમને ઘણી બધી વસ્તુઓ બતાવી, એના સિવાય બે ત્રણ વસ્તુ હજુ બતાવી દઉં. દહીં છે, હરડે છે, એ પણ તમે ખાઈ શકો. આમળા છે, એ પણ ખૂબ જ ઉપયોગી છે લોહી બનાવવા માટે. અને બાજરો, ઉનાળામાં તમે ઘઉંનું સેવન કરો, જુવારનું સેવન કરો, શિયાળામાં બાજરો અને મકાઈનું સેવન કરો, રાગીનું સેવન કરો. શિયાળો કે ચોમાસું ઠંડી ઋતુની અંદર રાગી, બાજરો, મકાઈ આ બધી વસ્તુઓ છે આપણા શરીરને કફ મુક્ત રાખી શકે છે. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો બધા સુધી, અને આપણી ચેનલમાં એવા લોટ્સ ઓફ વિડીયો મૂકેલા છે કે જે તમને દવાખાનાના ખર્ચ